ખેડૂત ભાઈઓ, આજે આપણે લસણ પર ચર્ચા કરીએ છીએ, પણ લસણ પરની આજની જે આપણી ચર્ચા છે એ ચર્ચા અત્યારના એટલે કે વર્તમાન બજાર ભાવ અને નજીકના દિવસોમાં એટલે કે 5-15 દિવસમાં બજાર ભાવમાં કોઈ ફેરફારો થવાની શક્યતા હોય કે કેમ એના ઉપર આપણી ચર્ચા નથી. આપણી આજની જે ચર્ચા છે એ ચર્ચા છે આવતી સિઝન માટે આપણે લસણનું વાવેતર જ્યારે કરવાનું થાય છે ત્યારે વાવેતર અને અત્યારના દિવસો એટલે કે આજે આપણે 16 જુલાઈએ ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે હજી આપણી પાસે વચ્ચે ઘણા બધા દિવસોનો સમયગાળો બાકી છે. એટલે આપણે વાવેતર પહેલા આપણા વાવેતરમાં બદલાવ શું કરી શકીએ અને કેવો બદલાવ કરવાથી આપણને એકંદર થોડો બજારના હિસાબથી લાભ થવાની શક્યતાઓ શું શું હોય છે આ મુદ્દા પર ચર્ચા કરીએ છીએ. અને વાવેતરના મુદ્દામાં આપણે આજની જે ચર્ચા કરી રહ્યા છીએ એ બીજની ચર્ચા કરી રહ્યા છીએ. બીજ એટલે કે આપણે લસણનું જે વાવેતર કરીએ છીએ એમાં કઈ જાતોના હિસાબથી બજારમાં એકંદર આપણને વિશેષ લાભ થઈ શકે છે અને જે જાતો આપણે વાવવા જોગ હોય અને આપણા વિસ્તારમાં ઓછી વવાતી હોય એ જાતોના વાવેતરના પાયાના મુદ્દાઓ, એની પાકવાની સમય અવધિ અને એના બીજની ઉપલબ્ધિ, આટલી ચર્ચા આપણે આજના વિડીયોમાં જ્યારે કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, લસણનું વાવેતર આપણે આપણા સૌરાષ્ટ્રના ખૂબ મોટા વિસ્તારમાં કરીએ છીએ. સ્વાભાવિક રીતે જોઈએ તો આપણા શિયાળુ પાકના જે કોઈ 5 થી 6 મુખ્ય વાવેતરો છે એમાં વિસ્તાર અને ઉત્પાદનના હિસાબથી આપણે જોઈએ તો પ્રથમ ક્રમે ઘઉં અને ત્યાર પછી આપણે ત્યાં ચણ્યા, જીરું, ધાણા અને છેલ્લે બે પાકો ડુંગળી અને લસણ. આ આપણા શિયાળાના વાવેતરના સૌથી વધારે વિસ્તારના, સૌથી વધારે ઉત્પાદનના અને એકંદર રોકડ વેચાણના હિસાબથી શિયાળુ પાકોમાં સૌથી મોટા પાકો એટલે આપણા આટલા પાકો છે. તો એમાં લસણ તો એ પણ આપણો સૌથી અગત્યનો પાક છે અને અગત્યનો પાક હોવા છતાં આપણે આપણા જ આ પાકની સાથે બાકીના વિસ્તારના ખેડૂતો જે વાવેતર કરી રહ્યા હોય એની સરખામણીમાં કેટલાક મુદ્દાઓમાં થોડા પાછળ રહી જઈએ છીએ અને એ જે પાછળ રહી જઈએ છીએ એ આપણા માટે એક ચિંતાનો વિષય છે અને સાથે સાથે એના ઉપર આપણે ચર્ચા થવી જોઈએ, એના ઉપર આપણી વિચારણા પણ થવી જોઈએ. તો આપણે પાછળ ક્યાં રહી જઈએ છીએ? તો એક મુદ્દો આપણે ભાવમાં પાછળ રહી જઈએ છીએ. બાકીના જે રાજ્યો છે, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ કે હરિયાણા, મહારાષ્ટ્ર, જે જે રાજ્યો મોટા પાયે લસણનું વાવેતર કરે છે આ રાજ્યના ખેડૂતોની સરખામણીમાં આપણે ભાવમાં થોડાક પાછળ રહી જઈએ છીએ. સાથે સાથે આપણે ઉત્પાદનમાં એટલે કે બજારમાં માલ જે કાંઈ આવતો હોય એ માલ આવવાની જે શરૂઆત થાય, એટલે કે આપણો પેદાશ પાકવાની જે શરૂઆત થાય એમાં આપણે પાછળ રહી જઈએ છીએ અને એમાં જે પાછળ રહી જઈએ છીએ એ કારણ પણ આપણા ભાવોમાં પછાતપણાની સાથે જોડાઈ જાય છે અને આપણે જે પાછળ રહી જઈએ છીએ એના જે કારણો હોય એ કારણોને આપણે બદલી શકીએ એવા મુદ્દાઓ કયા કયા છે? તો સૌથી પહેલા બિયારણમાં આપણે થોડું કંઈ ને કંઈ નવીનીકરણ લાવવું અત્યારના સમયમાં લસણના પાક માટે આપણા સૌરાષ્ટ્રમાં ખૂબ જરૂરી હોય એવું દેખાઈ રહ્યું છે. વીતેલા સમયની આપણે વાત કરીએ તો આજથી લગભગ 40 વર્ષ કે 50 વર્ષ પાછળ આપણે જઈએ તો આપણે ત્યાં ડુંગળીના વાવેતરમાં પણ સ્થિતિ આવી હતી. આપણે મહારાષ્ટ્રની જે કેટલીક સારી અને સુધારેલી જાતિઓ હતી એનું વાવેતર નહોતા કરતા અને આપણા જ દેશી વાવેતરો આપણે કરતા હતા તો મહારાષ્ટ્ર કરતા આપણે પાછળ રહી જતા હતા. અને એ વખતે નવા બિયારણના મુદ્દે આપણે થોડા ચિંતામાં રહેતા હોઈએ, થોડા અસમંજસમાં રહેતા હોઈએ કે આપણા વિસ્તારમાં આનું ઉત્પાદન આવશે કે કેમ, અને એ અસમંજસતાના અંતે પણ કેટલાક ખેડૂતોએ સાહસ કર્યું છે અને એ સાહસ પછી આપણે મહારાષ્ટ્રમાં વવાતી સારી જાતો પણ વાવવા લાગ્યા અને એ જે સારી જાતો આપણે વાવવા માંડ્યા એનું પરિણામ આપણને ભાવોમાં અને ઉત્પાદનમાં પણ મળ્યું. તો લસણમાં પણ સ્થિતિ આવી છે. અવશ્ય ઘણા બધા ખેડૂતો નવા નવા બિયારણો વાવતા હશે, ઉત્પાદન લેતા હશે, પણ સામુદાયિક રૂપમાં આપણે જોઈએ તો જે પ્રમાણે જે વિસ્તારોમાં ખૂબ સારામાં સારી જાતો વવાય છે અને એ વવાયેલી જાતોના ઉત્પાદન પર સારામાં સારા ભાવ મેળવી શકાય છે, ખૂબ લાંબા સમય સુધી જેનો સંગ્રહ થઈ શકે છે, આવી જાતો આપણે હજી પણ પૂરતા પ્રમાણમાં ન વાવતા હોઈએ એવું દેખાઈ રહ્યું છે વીતેલા 2 વર્ષના આપણા માર્કેટના અભ્યાસના આધારે. તો આ વર્ષમાં આપણે શું વિચારી શકીએ? તો વિચારવા માટે આપણી પાસે સમય હોવો જોઈએ. હજી લસણના વાવેતરની આડે લગભગ 1.5 મહિના જેટલો કે 2 મહિના જેટલો સમય બાકી છે. હવે આ સમયગાળા દરમિયાન આપણે વિચારી શકીએ છીએ કે આપણે લસણ જે કાંઈ વાવતા હોઈએ એમાં બદલાવ શું લાવી શકીએ. આપણા સમગ્ર દેશની અંદર ઘણા વર્ષોથી ઊટી લસણ એક સારી જાત તરીકે અને થોડી વહેલી પાકતી જાત તરીકે, સાથે સાથે બજારમાં ખૂબ પ્રતિષ્ઠા મેળવેલી જાત તરીકે ઊટી લસણ જે વવાય છે એના ઉપર આપણે ચર્ચા કરીએ અને એની સામાન્ય માહિતી આપણે મેળવી લઈએ. તો ઊટી લસણ જે છે એ તામિલનાડુ રાજ્યની એગ્રીકલ્ચર યુનિવર્સિટી તરફથી સંશોધિત જાત છે અને ખેડૂતોને વાવેતર માટે આ જાત રિલીઝ કરવામાં આવી હતી વર્ષ 1991માં અને ત્યાર પછી તામિલનાડુના ખેડૂતો આ જાતનું વાવેતર કરે છે અને એમને એક ફાયદો એ થયો છે કે આ જાતનું એ જે વાવેતર કરે છે એમાંથી એમનો મોટા ભાગનો માલ બિયારણ તરીકે ઉત્તર ભારતમાં નિયમિત રીતે વેચાઈ રહ્યો છે અને બિયારણ તરીકે એમનો માલ, એમનું ઉત્પાદન જ્યારે નિયમિત રીતે વેચાઈ રહ્યું હોય ત્યારે બિયારણના હિસાબથી એમને ખૂબ સારા ભાવો મળી રહ્યા છે. એમને ત્યાં જે વાવેતર થાય છે એ વાવેતર પાકી તૈયાર થઈ અને અત્યારના દિવસોમાં નીકળવાની શરૂઆત થાય છે જુલાઈ મહિનામાં. જુલાઈ મહિનો લગભગ બેસવાની શરૂઆત થાય ત્યારથી કેટલાક ખેડૂતો કાઢવાનું શરૂ કરે છે, એટલે જુલાઈ મહિનો આખો નીકળે છે અને ઓગસ્ટ મહિનો પણ લગભગ આખો નીકળે છે આગળ પાછળના વાવેતરોના હિસાબથી. અને એ બે બે મહિના દરમિયાન બિયારણના રૂપમાં ત્યાંથી વેચાવા માટે આપણા ઉત્તર ભારતમાં આવે છે અને ઉત્તર ભારતના બજારોમાં એ માલ ખેડૂતો ખરીદે છે અને એમાંથી બિયારણ તરીકે પોતાની જરૂરિયાત પ્રમાણેનું વાવેતર કરે છે. હવે ઊટી લસણ જે છે એની એક સૌથી અગત્યની ખાસિયત એ છે કે એના પાકવાના દિવસો આપણા દેશી લસણના કેટલાક બિયારણોની સરખામણીમાં ઘણા બધા ઓછા છે. હવે એના જે પાકવાના દિવસો છે એ એના બે પ્રકારના જે લસણ છે, એક ગુલાબી અને એક સફેદ. તો ગુલાબી લસણ જે છે એ લગભગ 110 દિવસથી લઈ અને 120થી 25 દિવસની વચ્ચે પાકી જાય છે. હવે સફેદ જે છે એમનું એ સફેદ લસણ 120 દિવસથી લઈ અને 140 દિવસની વચ્ચે પાકી જાય છે. એટલે પાકવાના આપણા દેશી લસણના જે દિવસો છે એમાં ટૂંકામાં ટૂંકા જે પાકે છે એ પણ 150 દિવસ લેતા હોય છે અને 150થી શરૂ થઈ અને 180 દિવસ સુધી પાકવાનો સમયગાળો એનો હોય છે. એટલે એ હિસાબથી જોઈએ તો એક મહિનાથી લઈને દોઢ મહિનો વહેલું એનું ઉત્પાદન આવે છે અને એના કારણે બજારમાં બાકીની જાતો આવે ત્યાર પહેલા ઊંટી લસણ બજારમાં દાખલ થઈ જાય છે અને શરૂઆતના ઊંચા ભાવોનો લાભ ઊંટી લસણના ખેડૂતો ખૂબ મોટા પાયે લઈ લેતા હોય છે. એટલે આ એક મુદ્દો એના પાકવાના દિવસોનો. બીજો મુદ્દો એની બજાર પ્રતિષ્ઠા. ઊંટી લસણ જે છે એની બજાર પ્રતિષ્ઠા બહુ સારી છે. સારો માલ જે ખેડૂત પાસે પાક્યો હોય અને સંગ્રહ કરવા માટેની જે ખેડૂતની ક્ષમતા હોય આવા ખેડૂતો એનો સંગ્રહ કરે છે. તો સંગ્રહ કર્યા પછી સિઝન પૂરી થઈ જાય અને અત્યારની જેમ જ્યારે ઓફ સિઝન આવે ત્યારે પણ એ લસણના ખૂબ સારા ભાવ આવે છે. અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો સારું ઊંટી પ્રતિ ક્વિન્ટલ એટલે કે 100 કિલો 15,000 રૂપિયા આસપાસ વેચાઈ રહ્યું છે, જે ખૂબ સારી ક્વોલિટી જેને બનાવી હોય એવા ખેડૂતોનું. તો 150 રૂપિયાનો 1 કિલોનો ભાવ થયો અને 20 કિલોના આપણે જોઈએ તો 3000 રૂપિયા ઊંટીના અત્યારના દિવસોમાં ખેડૂતો મેળવી રહ્યા છે. એની સામે આપણા દેશી લસણની સારામાં સારી આપણી જાત તૈયાર થયેલી હોય તો પણ આપણને 20 કિલોના 1500થી 1600 કે બહુ સારા કોઈને મળ્યા તો 1700 રૂપિયા મળી રહ્યા છે. એની સરખામણીમાં આમાં ભાવની એકંદર શક્યતાઓ સારી છે, કારણ કે એ જાત પ્રતિષ્ઠિત છે. બીજું, ઊંટી લસણ જે છે એની ઉત્પાદકતા ખૂબ ઊંચી છે. આપણા જે કાંઈ દેશી લસણ આપણે ત્યાં વવાતા હોય કે ઉત્તર ભારતના બીજા કોઈ પણ રાજ્યોમાં વવાતા હોય, એની સરખામણીએ ઊંટી લસણનું ઉત્પાદન લગભગ દોઢાથી લઈ અને 2 ગણા જેટલું ઉત્પાદન મળે છે પ્રતિ એકમ. સાથે સાથે એના જે ગાંઠિયા બને છે એ ગાંઠિયા એકંદર સાઈઝમાં ખૂબ મોટા હોય છે, એની અંદરની કળી પણ ખૂબ મોટી હોય છે અને એ જ એની પ્રતિષ્ઠાનું કારણ છે. સાઈઝ સારી, સાઈઝમાં જે કાંઈ કળીઓ છે એ કળીઓ પણ સારી અને સંગ્રહ ક્ષમતા સારી, કારણ કે એના પડદાઓ વધારે હોય છે અને વધારે પડદાઓ હોવાના કારણે એ ઝડપથી ઉતરી જતું નથી, એટલે કે દાદરો ઝડપથી નથી બની જતું અને તેથી એની સંગ્રહ ક્ષમતા પણ સારી માનવામાં આવે છે અને તેથી બજારમાં એની ખૂબ સારી પ્રતિષ્ઠા છે, સારા ભાવ મળે છે, ઉપરાંત સારું ઉત્પાદન મળે છે. એટલે ખેડૂતો જે વિસ્તારમાં ઊંટી વાવે છે આ વિસ્તારના ખેડૂતો ઊંટીનો આગ્રહ રાખે છે. આપણે ત્યાં આપણે ઊંટી વાવી શકીએ કે કેમ? તો ઊંટી વાવ્યું હોય અને એનું ઉત્પાદન લીધું હોય 1 વર્ષ, 2 વર્ષ કે 5 વર્ષ, એવા કોઈ ખેડૂતોના અનુભવો હોઈ શકે છે. પણ એક ખેડૂત તરીકે આપણે પણ એકાદ વીઘામાં, અડધા વીઘામાં એનો વાવેતર કરવાનો અખતરો કરી શકીએ છીએ. અને વાવેતર કરવાનો અખતરો કોઈ ખેડૂતો કરવા માંગતા હોય તો એ કરી શકે, એટલા માટે આપણે વાવેતરના સમય પહેલા 1.5થી 2 મહિને આ ચર્ચા કરી રહ્યા છીએ. આપણને ઊંટી બિયારણનું બીજ ખરીદવું છે તો ક્યાંથી મળી શકે? તો ઊંટી બિયારણનું બીજ ખરીદવા માટે મધ્યપ્રદેશના બજારો જ સૌથી મોટા સેન્ટરો છે, કારણ કે દક્ષિણ ભારતના જે બંને બજારો છે ઊંટી લસણના, મેટ્ટુપોલિયમ અને વડુગાપટ્ટી, આ બંને માર્કેટોમાં લસણની આવકો અઠવાડિયામાં 2 દિવસ માટે થાય છે. એમાં પણ વડુગાપટ્ટીમાં 2 દિવસ અને મેટ્ટુપોલિયમમાં અઠવાડિયામાં માત્ર એક જ દિવસ આવકો લેવામાં આવે છે અને એક જ દિવસ એના વેપારો થાય છે. હવે ત્યાંથી 2 દિવસ અઠવાડિયામાં જે કાંઈ આવકો થતી હોય એ આવકો આપણા ઉત્તર ભારતમાં એટલે કે મધ્યપ્રદેશના વિસ્તારોમાં જ્યારે આવે ત્યારે ટ્રાન્સપોર્ટેશનમાં જે એને 2થી 3 દિવસનો સમય લાગે છે, એ સમયના હિસાબથી જોઈએ તો મધ્યપ્રદેશના આપણા 3 માર્કેટિંગ યાર્ડોમાં ઊંટી લસણ આવે છે. જાવદ, દલોદા અને જાવરા, આ ત્રણેય માર્કેટોમાં અઠવાડિયામાં 2 વખત ગાડીઓ આવે છે દક્ષિણ ભારતથી, એક રવિવારનો દિવસ અને એક બુધવારનો દિવસ. એટલે રવિવાર અને બુધવાર આ 2 દિવસે આપણને આ 3 માર્કેટિંગ યાર્ડોમાંથી આ માટેનું બિયારણ મળી શકે છે. હવે ખરીદી કરવાનો મુદ્દો આવે ત્યારે આપણે મધ્યપ્રદેશના ત્રણેય જે માર્કેટિંગ યાર્ડો છે, જાવદ, દલોદા અને જાવરા, આ ત્રણેય માર્કેટિંગ યાર્ડોથી આપણે ખરીદી કરી શકીએ છીએ. ત્યાં જવા માટે આપણા ગુજરાત કે સૌરાષ્ટ્રમાંથી કોઈ તકલીફ નથી, બહુ અનુકૂળતા સાથે આપણે ટ્રેન કે બસો મારફત પણ જઈ શકીએ છીએ. બીજું, ત્યાંથી આપણે કાંઈ પણ ખરીદી કરી તો એ ખરીદી આપણા ગુજરાત કે સૌરાષ્ટ્રના કોઈ પણ સેન્ટરમાં આપણે બહુ આસાનીથી પહોંચાડી શકીએ છીએ, કારણ કે આ બધા જ માર્કેટિંગ યાર્ડો આપણા ગુજરાતના અને આપણા સૌરાષ્ટ્રના તમામ મુખ્ય માર્કેટિંગ યાર્ડોની સાથે સીધે સીધા ટ્રાન્સપોર્ટેશનથી જોડાયેલા છે. એટલે આપણે ત્યાંથી જે કાંઈ ખરીદીએ છીએ એ આપણે સીધે સીધું આપણા સૌરાષ્ટ્રના ગોંડલ હોય, જુનાગઢ હોય, જામનગર, અમરેલી, ભાવનગર, બોટાદ, કોઈ પણ જગ્યાએ પહોંચાડી શકીએ છીએ. એટલે આપણે બિયારણ ખરીદવા માટે જવું, બિયારણ ત્યાંથી અહીંયા લાવવું, આ કોઈ પ્રક્રિયા અઘરી નથી. સાથે સાથે ભાષાનો પણ કોઈ એટલો બધો મુદ્દો મુશ્કેલી રૂપ નથી, કારણ કે મધ્યપ્રદેશમાં હિન્દી ભાષામાં વાત થઈ શકે છે અને આપણે સામાન્ય હિન્દી સમજી શકીએ છીએ અને આપણે જે કાંઈ કહેવું હોય એ આપણે સામાન્ય હિન્દીમાં ટૂંકા વાક્યોમાં કહી શકીએ છીએ. ત્યાંના લોકો આપણી વાત સમજી શકે છે અને આપણે એમની વાત સમજી શકીએ છીએ. આજના દિવસે આપણા લસણના પાકના વાવેતર અને વાવેતર માટે નવી જાતો તરફ વળવાની જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણી આ અગત્યની ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને આપના તરફથી એ પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.